આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગ. ફાયર વિભાગની 15 ગાડીઓ ઘટના સ્થળે. બાજુના અન્ય કંપની પણ આગની ઝપેટમાં. સુરતમાં સારોલી ખાતે મેટ્રોનો બ્રિજ નમી જવાનો મામલો. મેટ્રોના અધિકારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. સંપૂર્ણ રસ્તો બંધ કરી કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. આગામી 3 દિવસ તમામ જિલ્લામાં વરસી શકે છે સામાન્યથી મધ્યમ વરસાદ. દેહ વેપારની બાતમીના આધારે અમદાવાદ અને ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમના દરોડા. 14 સ્થળો પરથી વિદેશી યુવતી સાથે ગ્રાહકો મળી આવ્યા. ઓગસ્ટ મહિનામાં સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલની આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. છોટાઉદેપુરના નસવાડી દેવલિયા રોડ પર વિસ્તરણ વિભાગ દ્વારા નેશનલ હાઈવે નંબર 56ના રોડ પર કોઈપણ જાણ કર્યા વગર વૃક્ષ કાપવાની કામગીરી કરતા અડધો કલાકથી રોડ બંધ રહ્યો હતો. આ બનાવ પૈકી રોડના બંને બાજુના વાહન ચાલકો, નોકરિયાત વર્ગના કર્મચારીઓ, અધિકારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લોકસભાની ચૂંટણી યોજાયા બાદ ગુજરાતના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને કેબિનેટ મંત્રી બનાવ્યા બાદથી જ ગુજરાત ભાજપના નવા પ્રમુખની વરણી અને રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો તેજ બની છે. ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવીને ધારાસભ્ય બનેલા અર્જુન મોઢવાડિયાએ ગત રોજ નવી દિલ્હી ખાતે ગૃહમંત્રી અમિત શાહ અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે મુલાકાત કરી છે, જેના પગલે ગુજરાતમાં ફરી એક વખત મંત્રીમંડળના વિસ્તરણની અટકળો તેજ બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા અને લોકસભાની ચૂંટણી સાથે જ યોજાયેલ પેટા ચૂંટણીમાં પોરબંદર બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા.
મહેસાણામાં સતત અવિરત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. માર્ગ પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહેસાણામાં રાધનપુર રોડ વિસ્તારમાં પાંચોટ ગ્રામ પંચાયત હદમાં બનેલી સોસાયટીમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા પાલિકાના વાંકે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાધનપુર રોડ વિસ્તારની 7 કરતાં વધુ સોસાયટીના લોકો રોડ ઉપર બેસી ગયા હતા. વરસાદી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. મહેસાણામાં સતત અવિરત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. માર્ગ પાણીમાં ગરકાવ થયા છે, જેથી કરીને લોકોને હાલાકીનો સામનો કેટલાય સમયથી કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કઈ રીતે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વાહનો નીકળે કે લોકો ચાલતા જાય તો તેમને કેવા પ્રકારની હાલાકી ભોગવવી પડતી હશે તે આ દ્રશ્યો જોઈને સમજી શકાય છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ખાડા હોય કે ભૂવા, એ ખાડાઓ ભૂવાઓ પણ ન દેખાય તે પ્રકારનું પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. જે પ્રકારે જોઈ શકાય છે કે આ જે સામાન્ય રસ્તો હોય છે જ્યાંથી રોજ લોકોની અવરજવર થતી હશે, એટલે સોસાયટીની બહારનો આ રસ્તો છે, બહાર નીકળવા માટે અન્ય કોઈ માર્ગ તમે ન અપનાવી શકો એ પ્રકારનો એકમાત્ર વિકલ્પ એવા રસ્તા ઉપર પાણી જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો કેટલાય સમયથી હાલાકી ભોગવી રહ્યા છે. મહેસાણામાં રાધનપુર રોડ વિસ્તારમાં પાંચોટ ગ્રામ પંચાયત હદમાં બનેલી સોસાયટી છે કે જ્યાં વરસાદી પાણીનો નિકાલ કેટલાય સમયથી નથી થઈ રહ્યો, જેના કારણે પાલિકાના વાંકે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. કેટલાય સમયથી નગરપાલિકામાં પણ ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ પ્રકારનો નિકાલ નથી કરવામાં આવી રહ્યો, જેના કારણે સતત લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, કોઈ જ ઉકેલ ન આવતા હવે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાધનપુર રોડ વિસ્તારની 7 કરતાં વધુ સોસાયટીના લોકો રોડ ઉપર બેસી ગયા હતા અને હવે એમને એકમાત્ર વિકલ્પ એ જ દેખાયો છે કે જેઓ તેઓ બધા જ ભેગા થઈને હવે વિરોધ કરે. એટલે જ આજે 7 જેટલી સોસાયટી છે અને જ્યાં આ સોસાયટીના રહીશો આ રસ્તા ઉપર પાણી ભરાવાના લીધે જે હાલાકી ભોગવી રહ્યા છે તે તમામ ભેગા થયા છે અને તેમણે વિરોધ નોંધાવ્યો છે. અને સાથે જ 7 કરતાં વધુ સોસાયટીના લોકો રોડ ઉપર બેસી ગયા હતા અને વરસાદી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી તેમણે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પવિત્ર શ્રાવણ માસમાં શિવજીની આરાધના, પૂજન અર્ચનની સાથે પવિત્ર નદીઓના જળ અર્પણ કરવાનો તેમજ કાવડ યાત્રા દ્વારા શિવજીને જળાભિષેક કરવાનો અનન્ય મહિમા રહેલો છે. ત્યારે વડોદરા ખાતે વર્ષોથી સ્થાયી થયેલા મૂળ હરિયાણા રાજસ્થાનના ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા 108 જેટલા શિવભક્ત કાવડિયાઓ ડભોઈ તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાણોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે આવી પહોંચ્યા હતા. 15 વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરતા શિવભક્તો આ પરંપરાને જાળવી રાખી ચાલુ વર્ષે 16મા વર્ષના પ્રવેશ સાથે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે આવી પવિત્ર નર્મદા સ્નાનનો લાભ લઈ પગપાળા વડોદરા જવા પ્રસ્થાન કર્યું હતું. આ કાવડ યાત્રીઓ 65 કિલોમીટરનું અંતર કાપી 2 ઓગસ્ટને મંગળવારના રોજ વડોદરાના હરણીમાં આવેલા પ્રસિદ્ધ શ્રી મોટનાથ શિવાલય ખાતે પહોંચી શિવજી ઉપર શ્રદ્ધાભેર નર્મદા જળથી જળાભિષેક કરી પ્રાર્થના કરશે.
हम सब कांवड़िए हरियाणा और राजस्थान के ट्रांसपोर्ट व्यवसाय से अपने आप को जुड़े हुए लोग हैं। पिछले 16 साल से चाणोद से पैदल यात्रा हरणी मोटनाथ महादेव में हम लोग नर्मदा माता का जल लेके जाते हैं और महादेव पर अर्पण करते हैं। इस बार भी 2024 को 2 अगस्त को तेरस के दिन, महाशिवरात्रि के दिन हम लोग इसी बार हर बार की तरह इस बार 108 कांवड़िए पैदल यात्रा करके यहाँ से अपना जल लेके चलेंगे और वहाँ जाके मोटनाथ महादेव मंदिर में जल अर्पण करेंगे। और ये यात्रा हम लोग पिछले 16 साल से कंटिन्यू कर रहे हैं। शुरुआत में 8-10 लोगों से शुरू हुआ था, जो काफिला बढ़ते बढ़ते इस बार 100 पार जा चुका है। तो हमारी इच्छा यही है और यही हमारी भक्ति भाव है, भोला भगवान बाबा भोला सबको शक्ति दे और सबको इतनी हिम्मत दे कि वो अपनी जो भी इच्छा लेके जो भी भोला यहाँ से चलता है पैदल यात्रा, 65 किलोमीटर की पैदल यात्रा है ये। और वो पैदल यात्रा में उसको वहाँ तक सुरक्षित और अपनी जो भी इच्छाएं हैं वो पूरी करने वाली ये यात्रा उसको वो पूरी हो जाए।
અંકલેશ્વર જીઆઈડીસી કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ફાયર વિભાગની 15 ગાડીઓ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બાજુની અન્ય કંપનીમાં પણ આગ લાગવા પામી છે અને કેમેક્સ લિમિટેડ નામની કંપનીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. તો બાજુની અન્ય કંપનીઓ પણ આગની ઝપેટમાં આવી ગઈ છે. ખાસ અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગ લાગતા આજુબાજુની જે કંપનીઓ છે તે પણ એ આગની ઝપેટમાં આવતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. કેમેક્સ લિમિટેડ નામની આ કંપની છે કે જ્યાં આગ લાગવાની ઘટના બની. અચાનક જ આગ લાગવાની ઘટના બની છે. કારણ હજી પણ જાણી શકાયું નથી, પણ દ્રશ્યો જોઈ શકાય છે કે કેટલી ભયાવહ આ આગ છે અને જેના કારણે આસપાસની જે કંપનીઓ છે તેને પણ નુકસાન થયું છે. આગ કેમેક્સ લિમિટેડ નામની કંપનીમાં લાગી છે, પણ બાજુની અન્ય કંપનીઓ પણ આગની ઝપેટમાં આવતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ફાયર વિભાગની 15 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે, એટલે અંદાજો લગાવી શકાય છે કે કેટલી મોટી આ ઘટના છે, કેટલી મોટી આગ લાગવાની ઘટના બની છે. કેમેક્સ લિમિટેડ નામની કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી છે. અંકલેશ્વર જીઆઈડીસીની કેમેક્સ લિમિટેડ નામની કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે, જેના કારણે ફાયર વિભાગની 15 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. જોઈ શકાય છે આગના ગોટે ગોટાળા આપણને અત્યારે આસમાનમાં જોવા મળી રહ્યા છે. કેટલી વિકરાળ આગ લાગી છે, જે પ્રકારે અત્યારે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કઈ રીતે આ જે કંપની છે તેમાં આગ લાગવાની ઘટના બની છે. ધુમાડા અત્યારે આસમાનમાં ઉડતા જોવા મળી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં આગ લાગવાની ઘટના બની છે. કેટલું નુકસાન આ કંપનીને થયું છે, એની આજુબાજુની જે કંપનીઓ છે તેને પણ અસર થતા એ કંપનીઓને પણ નુકસાન થયું છે. તો ફાયર વિભાગની 15 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. કેમેક્સ લિમિટેડ નામની આ કંપની છે, જે કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે. અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ઘણી વખત શોર્ટ સર્કિટ તો ક્યાંક કેમિકલ તો ક્યાંક અન્ય ભૂલોના કારણે આગ લાગવાની ઘટના બનતી હોય છે. હજી કારણ જાણી શકાયું નથી. અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બની છે, પણ આગે ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે આસપાસની કંપનીઓ પણ આ આગની ઝપેટમાં આવી ગઈ છે. આગના ધુમાડા આસમાનમાં જોવા મળી રહ્યા છે, ગોટે ગોટાળા આસમાનમાં ઉડતા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે કેટલી વિકરાળ આ આગ જોવા મળી રહી છે, જેથી કરીને આસપાસના વિસ્તારને પણ તેણે અસર કર્યું છે.
દ્રશ્યો છે જે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી છે અને ત્યાં આ કેમિક્સ લિમિટેડ નામની કંપનીમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બની છે, જેના કારણે આસપાસની જે કંપનીઓ છે તે પણ ઝપેટમાં આવી ગઈ છે. ગુજરાતભરમાં હાલ ચોમાસું સક્રિય થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે પાટણમાં રાત્રે મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. પાટણ તાલુકામાં રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી અવિરત વરસાદ પડતા રાધનપુરમાં 6, સિદ્ધપુરમાં 32, પાટણમાં 51, હારીજમાં 35, તો સમીમાં 8, ચાણસ્મા 23 અને શંખેશ્વર અને સરસ્વતીમાં અનુક્રમે 5 તો 23 mm વરસાદ ખાબક્યો હતો. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા માટે સાબરડેરી એકમાત્ર આર્થિક જીવાદોરી સમાન છે. છેલ્લા કેટલાય સમયથી ચેરમેન તેમજ ચેરમેનની ચૂંટણી ન યોજાતા ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે રીટ કરાતા ગુજરાત હાઈકોર્ટે 7 દિવસની અંદર જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જોકે સાબર ડેરીમાં ખાસ સાધારણ સભા બોલાવાઈ હતી તેમજ દૂધના ભાવ ફેર મામલે મહત્વની બેઠક થઈ હતી. આજે સાબર ડેરી દ્વારા બીજા તબક્કાનો ભાવફેર જાહેર કરાયો હતો, જેમાં અગાઉ સાબર ડેરી દ્વારા 258 કરોડ રૂપિયાની જાહેરાત કરાઈ હતી. આજે 344 કરોડ રૂપિયા બીજા તબક્કાનો ભાવફેર કરાયો હતો. આમ સાબર ડેરી દ્વારા કુલ 602 કરોડ રૂપિયા વાર્ષિક ભાવફેર જાહેર કરાયો હતો.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બંને પશુપાલકોને આજે સાબરડેરીની ખાસ સાધારણ સભાની અંદર ભાવફેર કહીએ કે રિટર્ન મની કહીએ, એ ગયા વર્ષે જે અમે 850 પુલિંગ ભાવ ચૂકવ્યો હતો 31 તારીખ પહેલાં, અને ફાઇનલ ભાવ અમારો 990 રૂપિયા કેજીનો ભાવ થાય છે. એટલે અમારા પશુપાલકોને 140 રૂપિયા રકમ ભાવફેરના નિમિત્તે, રિફંડ મનીના નિમિત્તે ચૂકવવામાં આવી છે. જૂના વર્ષની વાત કરીએ 22-23ની, તે વખતે 800 રૂપિયા પુલિંગ ભાવ હતો અને 933 રૂપિયા ભાવ પશુપાલકોને ચૂકવ્યો હતો ફાઇનલ. એટલે 133 રૂપિયા પાછલા વર્ષમાં હતા અને ચાલુ વર્ષે 140 રૂપિયા, એટલે 7 રૂપિયાનો આ વર્ષે આપણે વધારે ચૂકવ્યા છે અમારા પશુપાલકોને. તો 602 કરોડ રકમ અમારા પશુપાલકોને બંને જિલ્લાને ત્રીજી તારીખના પેમેન્ટમાં ચૂકવસો તેત્રીસના આપણે 933ના 840 વાત કરી, એના ગુણકમાં 7 રૂપિયા વધારે આપીએ છીએ.
જિંદગીને રમત ના સમજવી જોઈએ, પરંતુ આજકાલના યુવાનો સોશિયલ મીડિયાના ચક્કરમાં જિંદગીને રમત સમજી રહ્યા છે. સોશિયલ મીડિયા પર સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના મોહમાં જોખમી સ્ટન્ટ કરીને પોતાના જીવની સાથે અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. ફરી એકવાર ચાલુ બાઇક પર જોખમી સ્ટન્ટ કરવાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં મોરબીમાં હાઈવે પર સૂતા સૂતા બાઇક ચલાવતો વિડીયો વાયરલ થયો છે. સૂતા સૂતા બાઇક ચલાવતો વિડીયો વાંકાનેર પંથકનો હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. જોકે આવા લોકોને પોલીસ કાયદાનું ભાન કરાવે તે જરૂરી બની ગયું છે. તો જોઈ શકાય છે વિડીયોમાં કઈ રીતે સોશિયલ મીડિયા પર આ ભાઈએ પોતાનો વિડીયો શેર કર્યો છે, જેથી કરીને એમને વધુમાં વધુ લાઇક્સ અને કમેન્ટ્સ મળી શકે. આમને જોઈને તો એવું જ લાગે છે કે એમને કોઈ જ જાતનો ભય નથી અને પોતાની જિંદગીને એમને રમત જ સમજી છે. આજકાલના બધા જ ઘણા બધા એવા યુવાનો છે કે જે સોશિયલ મીડિયાના ચક્કરમાં પોતાની જિંદગીને રમત સમજતા હોય છે. એમાંના જ આ એક યુવાન છે કે જે બાઇક પર સ્ટન્ટ કરી રહ્યા છે, સૂતા સૂતા બાઇક ચલાવી રહ્યા છે અને એમને આ વિડીયો પોતે ઇન્સ્ટાગ્રામ પર પણ મૂક્યો છે. સોશિયલ મીડિયા પર સસ્તી પ્રસિદ્ધિ બધાને મેળવવી છે. એમને લાગે છે કે આ જ બધું જીવન છે અને જો એમાં આપણે લાઇક્સ અને વ્યૂઝ મેળવી લઈશું તો ફેમસ થઈ જઈશું ને હવે તો લોકો એમાં પોતાની કારકિર્દી બનાવવાનું પણ વિચારતા હોય છે, પણ એની માટે પોતાના જીવને જોખમમાં મૂકવું એ કેટલું યોગ્ય છે? જોખમી સ્ટન્ટ કરીને પોતાના જીવની સાથે અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકતા આ યુવાનો છે કે જે રીતે આ યુવાને પોતે બાઇક પર સ્ટન્ટ કરતા આ વિડીયો ચલાવીને પોતાના જીવને તો જોખમમાં મૂક્યું છે, પણ આજુબાજુ જો કોઈ પણ વ્યક્તિ એની અડફેટે આવી જાય તો એનો જીવ પણ જોખમમાં મુકાઈ શકતો હતો.
બનાસકાંઠાના અંબાજીમાંથી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. વિસનગરના ભાજપના ધારાસભ્ય અને ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના મોટા ભાઈની અંબાજીમાં આવેલી મેડિકલ સ્ટોર પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા હુમલો કરીને પથ્થરમારો કરવામાં આવતા ભારે ચકચાર મચી હતી. જોકે આ મામલે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા બાદ પણ વેપારી સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો. મેડિકલ સ્ટોર પર હુમલાના પગલે આજે અંબાજી સજ્જડ બંધ રખાયું હતું. તદુપરાંત આજે મંત્રીનો પરિવાર સુરક્ષિત નથી તો ગ્રામજનોનો શું, તેવા પણ સવાલો ઉભા થયા છે. તે બીકે 10 વાગે અંબાજી પોલીસને ગ્રામજનો આવેદનપત્ર પણ આપશે. પોલીસ યોગ્ય બાંયધરી ન આપે ત્યાં સુધી અંબાજી બંધનું એલાન કરાયું છે. મહત્વનું છે કે અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાને લઈને આજે અંબાજીમાં બેઠક હોવાથી કલેક્ટર, એસપી સાથે જિલ્લા વહીવટીતંત્ર આજે અંબાજીમાં આવનાર છે. તો બનાસકાંઠાના અંબાજીમાંથી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. વિસનગરના ભાજપના ધારાસભ્ય અને ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના જ મોટા ભાઈ અંબાજીમાં આવેલી તેમની મેડિકલ સ્ટોર છે, જ્યાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા હુમલો કરીને પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના કારણે ભારે ચકચાર મચી છે. હવે ઋષિકેશ પટેલ જેવા મંત્રી એમના ભાઈ હોય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ત્યાં કેવા પ્રકારની સુરક્ષા અને કેવો એક ભય લોકોને હોવો જોઈએ. છતાં પણ એ ભય ન હોવા છતાં જો ત્યાં તોડફોડ કરવામાં આવતી હોય તો સામાન્ય વ્યક્તિના ઘરે કે દુકાનમાં તોડફોડ કરતા શું આ જે અસામાજિક તત્વો છે તે કોઈ પણ વિચાર કરતા હશે? જોકે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા બાદ પણ વેપારી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને કેમ ના હોય, કારણ કે એક ભયનો માહોલ જોવા મળે. મેડિકલ સ્ટોર પર હુમલાના પગલે આજે અંબાજી સજ્જડ બંધ પણ રખાયું હતું. લોકોનું એ પણ માનવું છે કે જો આજે મંત્રીનો પરિવાર સુરક્ષિત નથી તો ગ્રામજનોનું શું? અને તે જ બીકે 10 વાગે અંબાજી પોલીસને ગ્રામજનો આવેદન પત્ર તેમણે આપ્યું હતું. તેમજ પોલીસ યોગ્ય બાહેંધરી ન આપે ત્યાં સુધી અંબાજી બંધનું એલાન પણ કરાયું હતું. મહત્વનું છે કે અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાને લઈને આજે અંબાજીમાં બેઠક હોવાથી કલેક્ટર, એસપી સાથે જિલ્લા વહીવટી તંત્ર આજે અંબાજીમાં આવનાર છે. તો સુરતમાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં સરથાણાના લસકાણા ખાતે રાણાભાઈ નામના વ્યક્તિને બોલાવીને માર માર્યો હતો. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મહત્વનું છે કે અવારનવાર આવી ઘટના આપણી સામે આવતી રહેતી હોય છે, જેમાં આ અસામાજિક તત્વો પોલીસના ખોફ વગર આતંક મચાવતા જોવા મળી આવે છે. આમાં અસામાજિક તત્વોનો આતંક પોલીસ માટે પડકાર બની રહ્યો છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews અને સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ભીષણ આગ. ફાયર વિભાગની 15 ગાડીઓ ઘટના સ્થળે. બાજુની અન્ય કંપની પણ આગની ઝપેટમાં. સુરતના સારોલી ખાતે મેટ્રોનો બ્રિજ નમી જવાનો મામલો. મેટ્રોના અધિકારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. સંપૂર્ણ રસ્તો બંધ કરી કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. આગામી 3 દિવસ તમામ જિલ્લામાં વરસી શકે છે વરસાદ. સામાન્યથી મધ્યમ વરસાદ. દેહ વેપારની બાતમીના આધારે અમદાવાદ અને ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમના દરોડા. 14 સ્થળો પરથી વિદેશી યુવતી સાથે ગ્રાહકો મળી આવ્યા. ઓગસ્ટ મહિનામાં સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલની આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.